હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે એસએસસી જીડીની એક્ઝામને લગતા GK-GSના 25 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? ધ્રુવે, દેવપાલે, ધર્મપાલે કે મહિપાલે? વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે ધર્મપાલે વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી હતી. મહાભારતનો ફારસી ભાષામાં અનુવાદ કોણે કર્યો હતો? ઇબ્ન બતુતાએ, અબુલ ફઝલે, બાબરે કે બદાયુનીએ? મહાભારતનો ફારસી ભાષામાં અનુવાદ કોણે કર્યો હતો? તો સાચો જવાબ છે બદાયુનીએ મહાભારતનો ફારસી ભાષામાં અનુવાદ કર્યો હતો. 73મો બંધારણીય સુધારો શેનાથી સંબંધિત છે? ચલણ વિનિમય, નાણાં પંચ, પંચાયતી રાજ કે ભારતીય રિઝર્વ બેંક? 73મો બંધારણીય સુધારો શેનાથી સંબંધિત છે? તો સાચો જવાબ છે પંચાયતી રાજ સાથે સંબંધિત છે 73મો બંધારણીય સુધારો. ભારતનો પ્રથમ શહેરી રોપવે કયા શહેરમાં બનાવવામાં આવી રહ્યો છે? વારાણસીમાં, ઉજ્જૈનમાં, ઋષિકેશમાં કે રામેશ્વરમમાં? ભારતનો પ્રથમ શહેરી રોપવે કયા શહેરમાં બનાવવામાં આવી રહ્યો છે? તો સાચો જવાબ છે વારાણસીમાં ભારતનો પ્રથમ શહેરી રોપવે બનાવવામાં આવી રહ્યો છે. નીચેનામાંથી કોને પ્રથમ ફિફા શાંતિ પુરસ્કારથી એનાયત કરવામાં આવ્યો હતો? નરેન્દ્ર મોદીને, ડોનાલ્ડ ટ્રમ્પને, ક્રિસ સ્ટાર્મરને કે એક પણ નહીં? નીચેનામાંથી કોને પ્રથમ ફિફા શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? તો સાચો જવાબ છે ડોનાલ્ડ ટ્રમ્પને પ્રથમ ફિફા શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન કયા રૂટ પર શરૂ થવા માટે તૈયાર છે? જીંદથી સોનીપત વચ્ચે, દિલ્હીથી આગ્રા વચ્ચે, મૈસૂરથી ચેન્નઈ વચ્ચે કે મુંબઈથી દિલ્હી વચ્ચે? ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન કયા રૂટ પર શરૂ થવા માટે તૈયાર છે?
તો સાચો જવાબ છે જીંદથી સોનીપત વચ્ચે ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન શરૂ થવા માટે તૈયાર છે. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે? 30 વર્ષ, 35 વર્ષ, 40 વર્ષ કે 45 વર્ષ? ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે? તો સાચો જવાબ છે 35 વર્ષ હોવી જરૂરી છે ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે. શેખ સલીમ ચિશ્તીનો મકબરો ક્યાં આવેલો છે? આગ્રામાં, ફતેપુર સિકરીમાં, લખનૌમાં કે કાબુલમાં? શેખ સલીમ ચિશ્તીનો મકબરો ક્યાં આવેલો છે? તો સાચો જવાબ છે ફતેપુર સિકરીમાં શેખ સલીમ ચિશ્તીનો મકબરો આવેલો છે. ભારતની સંસદમાં સૌથી મોટી સમિતિ કઈ છે? જાહેર હિસાબી સમિતિ, અંદાજ સમિતિ, સાર્વજનિક સમિતિ કે સંયુક્ત સંસદ સમિતિ? ભારતીય સંસદની સૌથી મોટી સમિતિ કઈ છે? તો સાચો જવાબ છે જાહેર હિસાબી સમિતિ, જે ભારતની સંસદની સૌથી મોટી સમિતિ છે. નીચેમાંથી કોને પર્વતોનો સમુદ્ર કહેવામાં આવે છે? જાપાનને, બ્રિટિશ કોલંબિયાને, દક્ષિણી અમેરિકા પશ્ચિમ કિનારાને કે દક્ષિણ પૂર્વ એશિયાને? કોને પર્વતોનો સમુદ્ર કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે બ્રિટિશ કોલંબિયાને પર્વતોનો સમુદ્ર કહેવામાં આવે છે. સુરત કઈ નદીના કિનારે આવેલું છે? તાપી નદીના કિનારે, ગોદાવરી નદીના કિનારે, ભીમા નદીના કિનારે કે મહાનદીના કિનારે? સુરત કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે તાપી નદીના કિનારે સુરત આવેલું છે. આબોહવા પરિવર્તનને કારણે તેની બધી જ હિમનદીઓ ગુમાવનાર પ્રદેશ દેશને કયો દેશ બન્યો છે? ઉત્તર કોરિયા, વેનેઝુએલા, આયર્લેન્ડ કે પેરુ? આબોહવાના પરિવર્તનને કારણે તે બધી જ હિમનદીઓ ગુમાવનાર પ્રથમ દેશ કયો બન્યો છે?
તો સાચો જવાબ છે વેનેઝુએલા, જે આબોહવાના પરિવર્તનને કારણે બધી જ હિમનદીઓ ગુમાવનાર પ્રથમ દેશ બન્યો છે. ભારતના ભૌગોલિક નકશા કોણ તૈયાર કરે છે? ભારતીય ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણ, ભારતીય સંરક્ષણ મંત્રાલય કે ભારતનો ભૌગોલિક સર્વે? ભારતનો ભૌગોલિક નકશા કોણ તૈયાર કરે છે? તો સાચો જવાબ છે ભારતીય સર્વે, જે ભારતીય ભૌગોલિક નકશા તૈયાર કરે છે. તાજેતરમાં પ્રકાશિત થયેલા the winners mindset નામનું પુસ્તક કોણે લખ્યું છે? ડેવિડ વોર્નરે, સુનિલ ગાવસ્કરે, શેન વોટસને કે ક્રિસ ગેલે? તાજેતરમાં પ્રકાશિત થયેલ the winners mindset નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો સાચો જવાબ છે શેન વોટસને the winners mindset નામનું પુસ્તક લખ્યું છે. ખમસીન સ્થાનિક હવા કયા દેશથી સંબંધિત છે? ઇજિપ્ત, ભારત, પાકિસ્તાન કે ફ્રાન્સ? ખામસીન સ્થાનિક હવા કયા દેશની સંબંધિત છે? તો સાચો જવાબ છે ઇજિપ્ત સાથે સંબંધિત છે ખમસીન સ્થાનિક હવા. પોર્ટુગીઝો ગોવા પર કબજો ક્યારે, કયા વર્ષમાં કર્યો હતો? 1498માં, 1510માં, 1514માં કે 1518માં? પોર્ટુગીઝોએ ગોવા પર કબજો ક્યારે કર્યો હતો? તો સાચો જવાબ છે 1510માં પોર્ટુગીઝોએ ગોવા પર કબજો કર્યો હતો. કયા રાજ્યમાં તમાકુ સૌથી વધુ વાવેતર થાય છે? હરિયાણામાં, આસામમાં, આંધ્રપ્રદેશમાં કે ઓડિશામાં? કયા રાજ્યમાં તમાકુ સૌથી વધુ વાવેતર થાય છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં તમાકુ સૌથી વધુ વાવેતર થાય છે. નીચેનામાંથી કયું ભારતમાં પ્રથમ સંકલિત નાણાકીય શહેર તરીકે બનાવવામાં આવશે? અમરાવતી, ગાંધીનગર, ચેન્નઈ કે નવી દિલ્હી? ભારતમાં પ્રથમ સંકલિત નાણાં શહેર તરીકે કોને બનાવવામાં આવશે? તો સાચો જવાબ છે અમરાવતીને ભારતનું પ્રથમ સંકલિત નાણાં શહેર તરીકે બનાવવામાં આવશે. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? એસપી સેન વર્મા, ડોક્ટર નાગેન્દ્ર સિંહ કે કેવીકે સુંદરમ કે સુકુમાર સેન? ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ બનાવવામાં આવશે? તો ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા?
તો સાચો જવાબ છે સુકુમાર સેનને ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર હતા. રાષ્ટ્રીય શહેરી સ્વચ્છતા નીતિ કયા વર્ષમાં શરૂ કરવામાં આવી હતી? 2007માં, 2008માં, 2009માં કે 2010માં? રાષ્ટ્રીય શહેરી સ્વચ્છતા નીતિ કયા વર્ષમાં શરૂ કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે 2008માં ભારત રાષ્ટ્રીય શહેરી સ્વચ્છતા નીતિ શરૂ કરવામાં આવી હતી. સિસ્મોગ્રાફ શું રેકોર્ડ કરે છે? હૃદયના ધબકારા, વાતાવરણીય દબાણ, ધરતીકંપના ઝટકા કે એક પણ નહીં? સિસ્મોગ્રાફ શું રેકોર્ડ કરે છે? તો સાચો જવાબ છે ધરતીકંપના ઝટકા રેકોર્ડ કરે છે સિસ્મોગ્રાફ. ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી હતી? જે જે થોમ્સને, જેમ્સ ચેડવિકે, ઈ રધરફોર્ડે કે એક પણ નહીં? ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી હતી? તો સાચો જવાબ છે જે જે થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરી હતી. કાળી ક્રાંતિ શેના ઉત્પાદન સંકળાયેલી છે? ઈંડા, માછલી, કૃષિ કે પેટ્રોલિયમ? કાળી ક્રાંતિ શેના ઉત્પાદન સાથે સંકળાયેલી છે? તો સાચો જવાબ છે પેટ્રોલિયમ સાથે સંકળાયેલી છે કાળી ક્રાંતિ. ભારતની નીચેનામાંથી કઈ પંચવર્ષીય યોજનાના અંતે આ પ્રથમ પાંચ આઈઆઈટીની સ્થાપના કરવામાં આવી હતી? પહેલી, બીજી, ત્રીજી કે ચોથી? ભારતની નીચેનામાંથી કઈ પંચવર્ષીય યોજનાના અંતે પાંચ આઈઆઈટીની સ્થાપના કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે પહેલી પંચવર્ષીય યોજનાના અંતે પાંચ આઈઆઈટીની સ્થાપના કરવામાં આવી હતી. ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? 1870માં, 1876માં, 1880માં કે 1885માં? ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો સાચો જવાબ છે 1876માં ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના થઈ હતી. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળે લેક્ચર. બાય.